નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અઠ્ઠાણુંમાં અખિલ ભારતીય મરાઠી સાહિત્ય સંમેલનનું ઉદ્ઘાટન કર્યું. ઉદ્ઘાટન પ્રસંગે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી શ્રી દેવેન્દ્ર ફડણવીસ, રાજ્યના વરિષ્ઠ નેતા શ્રી શરદ પવાર અને અન્ય સાહિત્યિક હસ્તીઓ ઉપસ્થિત રહી હતી. પ્રધાનમંત્રીએ તેમના સંબોધનમાં જણાવ્યું કે અખિલ ભારતીય મરાઠી સાહિત્ય સંમેલન માત્ર એક ભાષા અથવા રાજ્ય સુધી સીમિત નથી, પરંતુ તેમાં સ્વતંત્રતા સંગ્રામની સુગંધ અને મહારાષ્ટ્ર તથા રાષ્ટ્રની સાંસ્કૃતિક વારસો સમાયેલો છે. તેમણે ઉમેર્યું કે અઢારસો ઇઠ્યોતેરમાં પ્રથમ સંમેલનથી લઈને અત્યાર સુધી આ સંમેલન દેશની એકસો સુડતાલીસ વર્ષની સફરનું સાક્ષી રહ્યું છે. આજે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસે પ્રધાનમંત્રીએ મરાઠી ભાષાની મીઠાસને વખાણી અને જણાવ્યું કે મરાઠી ભાષા અમૃતથી પણ વધુ મીઠી છે. તેમણે જણાવ્યું કે આરએસએસ દ્વારા તેમને મરાઠી ભાષા અને પરંપરાથી જોડાવાનો મોકો મળ્યો અને તેઓ સતત મરાઠી શીખવાની કોશિશ કરી રહ્યા છે. પ્રધાનમંત્રીએ આ વાત પર પણ પ્રકાશ પાડ્યો કે થોડા મહિના પહેલા જ મરાઠી ભાષાને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપવામાં આવ્યો છે, જેનું બાર કરોડથી વધુ મરાઠી ભાષા ભાષીઓને દાયકાઓથી રાહ હતું. તેમણે આ કાર્ય પૂર્ણ કરવાનો મોકો મળ્યો તે માટે પોતાને ભાગ્યશાળી ગણાવ્યા.